અમુક લોકોને યુરિનનો કલર ડાર્ક યલો આવતો હોય, અમુક લોકોને યુરિનનો કલર લાઇટ યલો આવતો હોય, તો અમુક લોકોને યુરિનનો કલર વ્હાઇટ કલરનો આવતો હોય. પરંતુ આપણે વિડીયોમાં એ જાણવાનું છે કે તમને જો ઉનાળામાં ખાસ કરીને યલો કે ડાર્ક યલો કલરનું યુરિન આવે તો આપણું શરીર શું સંકેત બતાવી રહ્યું છે અને આપણે એ સંકેતને જો નહીં સમજીએ તો આપણને શું પ્રોબ્લેમ થઈ શકે છે, એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, આપણને જનરલી તાવ આવતો હોય, આપણા શરીરમાં ઊનવાની તકલીફ હોય, આપણા શરીરમાં કમળો થયો હોય, આપણે કોઈ પ્રકારની દવાઓ કે એન્ટીબાયોટિક દવાઓ લેતા હોઈએ અને આપણને યુરિનનો કલર યલો, ડાર્ક યલો આવે, એ આપણે સ્વાભાવિક ગણી શકીએ છીએ કે આપણે દવાઓ લઈએ છીએ અને આપણને આ રોગ થયા છે તો થોડોક સમય પૂરતો આપણને કલર આવે તો વાંધો નહીં. અમુક લોકો વિટામિન્સની દવા લેતા હશે તો પણ એનો યુરિનનો કલર બદલી જતો હોય છે. પરંતુ તમે કોઈ દવા નથી લેતા, તમારા શરીરમાં કોઈ રોગની શક્યતાઓ નથી કે કોઈ રોગ થયો નથી, છતાં પણ તમને ડાર્ક યલો કે લાઇટ યલો કલરનું યુરિન આવે છે, તો તમારે શું સંકેત શરીર બતાવી રહ્યું છે અને તમારે શું બદલાવ લાવવાનો છે. હવે ઉનાળામાં ખાસ કરીને જો તમને આ પ્રકારનો પ્રોબ્લેમ ઊભો થાય તો તમારું શરીર એ બતાવી રહ્યું છે કે તમારા શરીરને પાણીની વધારે જરૂર છે. તો તમે તમારા શરીરને હાઇડ્રેટ રાખવાની કોશિશ કરો, તમે તમારા શરીરને ડિહાઇડ્રેશનનો શિકાર ન થવા દેતા. કારણ કે જો તમારા શરીરમાં પાણી ઘટે છે અને તમે યોગ્ય માત્રામાં પાણી પીતા નથી તો તમારું શરીર ડિહાઇડ્રેશનનો શિકાર થશે. તમારું શરીર જો ડિહાઇડ્રેશનનો શિકાર થશે તો તમને તમારા યુરિનનો કલર ડાર્ક યલો કે લાઇટ યલો આવવાની શરૂઆત થશે. તો તમને તમારું શરીર એ સિગ્નલ બતાવે છે કે તમે પૂરતી માત્રામાં પાણી પીવો. બીજું કે જો તમારું શરીર ડિહાઇડ્રેશનનો શિકાર થશે તો તમને થાક લાગશે, નબળાઈ જેવું રહેશે, અરુચિ, બેચેની, મંદાગ્નિ, વાયુ, પિત્ત, કફ અનબેલેન્સિંગ થવા, આ બધી સમસ્યાનો તમારે લોકોએ સામનો કરવો પડશે. એટલે તમે મહેરબાની કરીને તમારા શરીરમાં પાણી નહીં ઘટવા દેતા, તમારા શરીરને ડિહાઇડ્રેશનનો શિકાર નહીં થવા દેતા અને ખાસ કરીને જે ઇલેક્ટ્રોલાઇટ જે આપણા શરીર માટે જરૂરી છે તે ઇલેક્ટ્રોલાઇટને અપસેટ ન થવા દેતા. તો આખો ઉનાળામાં તમને યુરિનનો જે કલર છે એ પણ વ્હાઇટ આવશે, તમારું શરીર ડિહાઇડ્રેશનનો શિકાર નહીં થાય, તમને થાક નહીં લાગે, નબળાઈ નહીં આવે, અરુચિ, બેચેની, મંદાગ્નિ આ બધું જ નહીં થાય. વધારે પ્લસ પોઈન્ટ એ છે કે તમે જો પૂરતી માત્રામાં પાણી પીશો તો એક જ ફાયદો નથી કે તમારું શરીર ડિહાઇડ્રેશનનો શિકાર નહીં થાય, અન્ય પણ ફાયદા છે. જેમ કે પૂરતા પ્રમાણમાં પાણી પીશો તો જે નકામા ટોક્સિન છે તે પરસેવો દ્વારા અને મળમૂત્ર દ્વારા બહાર નીકળી જશે, જેનાથી તમારું શરીરની સાફ સફાઈ થશે અને જે નકામો કચરો છે તે મળ, મૂત્ર અને પરસેવા દ્વારા બહાર નીકળી જશે. એટલે પૂરતા પ્રમાણમાં પાણી પીવાનો આ પણ એક પ્લસ પોઈન્ટ છે. એટલે તમારે લોકોએ માત્ર ને માત્ર ઉનાળો આવે એટલે પાણી ઉપર ફોકસ કરવાનું છે કે મારે પૂરતા માત્રામાં પાણી પીવાનું છે. પછી તમે ગમે એટલા વ્યસ્ત હોય, તમારે પાણી તો પી લેવાનું છે. અમુક લોકોને એવી કુટેવ હોય છે કે સવારે પાણી પીવે, પછી બપોરે પીવે ને પછી સાંજે પીવે. માત્ર 3થી 4 ગ્લાસ પાણી પીવે છે, તો તમે તમારી કિડનીને પણ નુકસાન કરી રહ્યા છો. જેમ જેમ ઓછી માત્રામાં પાણી પીશો એમ એમ કિડની ખરાબ થવાના ચાન્સ વધી જાય છે અને પૂરતા પ્રમાણમાં પાણી પીશો તો તમારી કિડની પણ સાફ સફાઈ બરાબર રહેશે અને તમારું શરીર પણ સાફ સફાઈ બરાબર રહેશે અને તમે ડિહાઇડ્રેશનનો શિકાર પણ નહીં થાવ. અને તમને યુરિનના કલર ઉપરથી ખબર કેમ પડે? જો તમને વ્હાઇટ યુરિન આવે છે તો તે નિરોગીતાની નિશાની છે. હજી થોડુંક લાઇટ યલો કલરનું યુરિન આવે તો પણ નિરોગીતાની નિશાની છે, પરંતુ ડાર્ક યલો કલરનું યુરિન આવે તો તમારું શરીર સંકેત બતાવે, એને આપણે ઓળખવા જ પડશે, તો જ આપણે નિરોગી રહી શકશું. અન્યથા આગળ જતાં કોઈ રોગ આવવાની શક્યતાઓ વધી જાય છે. તો માત્ર પાણી ઉપર ફોકસ આપવાનું અને નિરોગી રહેવાના પ્રયત્નો કરવાના. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.